Hi guys, welcome to my new vlog. ને આપણે સવારથી ફ્રી નહોતા એટલે આપણે હમણાં રાતના વ્લોગ સ્ટાર્ટ કરી રહ્યા ઇવનિંગ ટાઈમે. હમણાં આપણે આપણે લેપટોપ ખણીને બેઠા, થોડું કામ એ પતાવી દઈ ને બસ. તો આજ પછાડના દવા છાંટવા ગયા હતા વાડીએ આપણે, તો ત્યાં આપણું tractor ઘરે ફસાઈ ગયું હતું અંદર, વરસાદ પડ્યો હતો ને એના કારણે. તો એને થોડું રેન્ડમ શૂટ કર્યું મેં, એ તમને બતાવી દઉં. તો ગાઈસ જો આપણે હમણાં અહીંયા tractor દવા છાંટવા આવ્યા હતા, tractor અહીંયા ગારામાં અટકી રહ્યું હોય ફૂલ ભાઈ, એકદમ થઈ રહ્યું. આપણે આગુ પાછું કર્યું પણ ઘણું ખાડામાં જતું રહ્યું અંદર. તો પપ્પા આવ્યા મોટું tractor લઈને, પાછળ ઓલી ટપકની લલીથી આમ જોઈન કરીને પાછળ ખેંચશું એમ કંઈ કે. નીચે કરો. ફાઇનલી tractor નીકળી ગયો. જો અહીંયા ફસાઈ રહ્યું, ખાડો થઈ ગયો ને એકદમ ત્યાં કને. બસ જો દવા છાંટાઈ ગઈ, આપણે ખડની દવા છાંટતા હતા ને. હવે આજુ વાતાવરણ જો ફૂલ અંધાર ચડીએ ઉપર ને વરસાદ આવરો ધીમો ધીમો ચાલુ થયો હોય. તો ફટાફટ આપણે જઈએ અહીંયા કપા વીણાય મણ એ બધું ખણીને વાળીએ, નાખો પલળી જશે વળીએ. બસ એ જ હતું ને. હવે પછી ગઈકાલે રાત્રે આપણો વ્લોગ તો નહોતો બનાવ્યો, પણ ટીમ ઇન્ડિયા જીતી હતી. કાલ મેચ હતી ને ફાઇનલ એશિયા કપની ભારત પાકિસ્તાનની, તેમાં ટીમ ઇન્ડિયા જીતી ગયું. એનું સેલિબ્રેશન કરતા હતા મંદિરે. નાસ્તામાં હતું સમોસા ચાટ, તો એ નાસ્તો ખાતા ખાતા બધા સેલિબ્રેશન કરતા હતા. એની પણ મેં થોડું એવું શૂટ કર્યું હતું, એ હવે જોઈ લઈ.
સેલિબ્રેશન કર્યા પછી આપણે કંઈક એ બધી લાઇટો બંધ કરી, અંધારામાં જે આપણે સિરીઝ લગાવી બધી એ લાઇટો ખાલી ચાલુ રાખીને રમતા હતા. જો શું મસ્ત લાગેલું જો. તો બસ કંઈક આટલું કંઈક આપણે થોડું થોડું શૂટ કર્યું હતું બધું. તો હવે જોશું નેક્સ્ટ બ્લોગમાં આપણો આરતીનો વારો હોય, આરતી ઉતારવાનો આપણો વારો હોય, નેક્સ્ટ બ્લોગમાં કવર કરશો હવે. તો આ બ્લોગ સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
રોહિત, પાણી ભર્યા છે. ચક્કર આવી ગયા હતા. કાંઈ નથી, કાંઈ નથી. અને હા.